સીતારામ બધાને કંઈ કામ નથી, આ બધું મેં કચરા પોતા કરી લીધા, છતાંય બા ઓલું પાણી કાઢવાનું બારોબાર હોય ને ફળિયામાં, એનાથી ઘરની અંદર જો એના મગજની અંદર કેટલું કામનું ભૂત વળગ્યું છે. બા વરાઈ ગયું. જો એક જ લક્ષ્ય છે કે બસ કામ જ કરી લેવું, ગમે એ થઈ જાય ને કામ સિવાય કંઈ ઉકલતું જ નથી બાને. કામ કામ ને કામ, બીજું કાંઈ નહીં. જો ખોળો વારી લીધો ઘરની અંદર અને લઈ લીધું ઓલું ઠૂંગું. કાંઈ તમને ક્યાંય કચરા જેવું કચરા પોતા કપડાં વાસણ બધુંય મેં બપોરે આવીને કરી લીધું અને હું બેઠી અત્યારે હમણાં કામ કરીને તો પાછું એને વારવાનું લીધું. બેહવું જ નથી ભગવાને એને બેહવાના. આ પહેલાં બહુ કામ કર્યા છે ને એ કામનું જ ભૂત વળગ્યું છે. અને તમે પાસે બેહાડીને અડધી કલાક ભગવાનનું નામ લેવડાવો ને તો ભલે, નહીં તો અમારા બારના ભગવાનના અને બારના નામને દુશ્મન છે, રામના નામને. જો બારોબાર મેં તાળું દઈ દીધું, મને થકવી દીધી છે હળિયું કાઢી કાઢી. અને એક બાજુ જે છે એ ભાઈ હોસ્પિટલે છે અને સ્કૂલ અને બા બધું હળિયું કાઢી કાઢીને જોશનાના પગ છે ને હાવ કળતર કરે છે અત્યારે. હજી મારે જવું છે હમણાં હોસ્પિટલ પાછું, ભાઈને કર્યો છે દાખલ. અને એ જો હવે ઠૂંગું રાહ જોઈને બેઠી જ, રિક્ષા તેડવા આવે તો, અને એ ઠૂંગું લઈને બેઠા છે. સીતારામ બધાયને. આજે શ્રાવણનો છેલ્લો સોમવાર, સોમવતી અમાસ છે. આખો શ્રાવણ માસ જે છે એ પવિત્ર માસ આમનામ પૂર્ણ થઈ ગયો અને આજે છેલ્લો સોમવાર પણ આવી ગયો. આ મહિનો એવો હતો કે જેની અંદર પાંચ શ્રાવણ મહિનાના સોમવાર આવ્યા અને વયા પણ ગયા. બધું વયું જાય છે, સમય ચાલ્યો જાય છે, કોઈની રાહ જોતો નથી. અને સમયની સાથે ન ચાલો ને તો તમે ફેંકાઈ જાઓ છો એ પણ સાબિત થઈ જાય છે. સ્કૂલેથી સાડા સાડા બારે આવી અને આખો દિવસ જે છે એ લખું ને અજીત જે છે એ બે મારા ભાઈને આખો દિવસ દવાખાને ફેરવું. આજ મને રજા ના મળી કારણ કે સ્ટાફ ઘણો બધો ઓછો હતો ને મેં રજા પહેલાં લઈ લીધી એટલે એક બેન આજ રજાનો કોઈ સ્કોપ જ નથી, એટલે મારે ફરજિયાત જવું પડ્યું સ્કૂલે. સાડા બારે જેવી આવી ને ત્યાં ખબર પડી કે ભાઈને તો દાખલ કરવો પડે એમ છે. પાંચ છ દિવસથી હું અહીં લઈ આવી દવા બધી પ્રાઇવેટમાંથી બધી દવા લીધી, રિપોર્ટ કરાવ્યા, પણ દવાની બહુ અસર ભાઈને થતી નહોતી એટલે પાછા વળી દવાખાને ગયા. સલાહ આપી બે ચાર જણાએ કે આપણે સરકારીની અંદર જે છે ને સારામાં સારા ડૉક્ટર છે, એક વખત ત્યાં બતાવીને બધા રિપોર્ટોને ફરીથી પાછું કરાવો. અને કરાવી લીધું બધુંય. અને ભાઈની કિડની જે છે એ ફેલ છે, જરા જરા થોડી થોડી કામ કરે છે, બહુ ઝાઝું કામ કરતી નથી. હજી તો પિસ્તાલીસ, મારાથી ત્રણ વર્ષ નાનો છે. બધા પૂછતા હતા ને કે કેમ ઘર કર્યું નથી ને ઘર કરાવી દ્યો ને આમ કરાવી દ્યો ને.
કેમ ઘર કરાવવું આપણે જાણતા હોઈએ બધુંને. એટલે વળી પાછો દાખલ કરવાનું કીધું છે, તો દાખલ કર્યો છે. આજે કેટલા દિવસ રાખે કાંઈ નક્કી નહીં. બસ હું રાહ જોઈને થેલો ભરી અહીંયા થેલો તૈયાર કરી અને બેઠી છું. બધું લઈ જવાનું છે, ચાદરને, બ્લેન્કેટને, ઓશીકું ને બધું. તો અંદરથી તકલીફ થાય આપને, જ્યાં આપણો માનો ઝેણો છે ભાઈ, તો બેનોનું કરવું હોય તો આ યુગની અંદર કરવું હોય તો જોઈએ, હાવણો લઈને આટા જ મારે છે બા. કરવું હોય તો કરે ભાઈ, તો કુંવારો છે, બેનું ક્યાં જાય? ત્રણ બેનું છીએ, એક બેન તો બિચારી છે વિસાવાડા છે અને એને કોઈ સંજોગોમાં નીકળી શકાય નહીં. એક જુનાગઢ છે. ઘર પરિવારવાળા બીજા બધાને દીકરાને વહુ નાન તેન હોય એટલે ભાઈને અહીંયા મેળ ન આવે. અહીંયા હું એકલી છું તે ભાઈને મારી પાસે ગમે એટલે અહીં લઈ આવી છું. પાંચ દિવસ મેં બહુ જ ઘરે આમ સારવારને બધું કર્યું કે ના ના સારું થઈ જાય કે દવાખાને દાખલ ના કરવો પડે, પણ બિચારો જમતો નહીં, જમે ને તો પેટમાં દુખતું તો ડૉક્ટર કે થોડાક દિવસ દાખલ કરો, આપણે જોઈએ, નહીંતર પછી આગળ વિચારીએ. એ થોડા થોડી કિડની કામ કરે છે બે, એટલે હાવ એમ તો હાવ ફેલ નથી. કહેતા હતા ડૉક્ટર કે સિત્તેર એંસી ટકા ફેલ જેવું જ છે, એટલે કાંઈ કામ તો થાય નહીં ભાઈથી. આવી પરિસ્થિતિ છે. ભગવાન બસ મારા બાને કાંઈ ના દેખાડે ને, એટલે બસ એની પહેલાં મારા બા વયા જાય ને તો આ જોવું નહીં એને, કારણ કે જે જીવન અને મૃત્યુ તો છે ને ઈશ્વરના હાથમાં છે, આપણું કાંઈ હાલતું નથી. અને મા બાપ સંતાનોનું જોહે ને તો એને બહુ તકલીફ પડે. જો કરે રોવે, કેવું કરે બાચા. તમને કોણ વારવાનું કેસ? જાવું કરે બા. એની બાજુમાં નહોતી બેઠી તે હે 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 કેવા કરવા માંડ્યા. જો આપને કઈ વાત ના કરવા દઈએ. વૃદ્ધાવસ્થા છે ને બહુ ખરાબ છે, એટલે હું તો ભગવાનને પ્રાર્થના કરું કે મારા ભાઈને ભગવાન જે છે એ હાજો નિર્વો રાખે. કામ નહીં થાય તો આખી જિંદગી હું એનું પૂરું પાડીશ, પણ મારી માને કાંઈ દેખાડે હે તો તાળા તાળા તો દેવા જ પડે બા, તાળા તો તાળા તો દેવા જ પડે, ચારેય કોરા દેવા પડે, નહીંતર હા તો તમે તાવ અવરાવો છો મને.
તાળા દીધા તાળા ચાર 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 કોરતા.
એ હું પછી એકલી ને એકલી થઈ જાઉં ને, પ્રશ્ન એ નડે છે. એક બાજુ ઘરનું, એક બાજુ આ તો કાંઈ સમજતા નથી જરાય નહીં. નાનું બાળક સાચવવું હોય ને એ સારું, તમે એને જરીક વાર કલાક ખુવડાવી દો ને તે તમારા જીવને શાંતિ હોય. જો પાછો ખોળો વાયરો, જો ખોળો જ આખો દી વાયરે રાખે બસ. આમ ઘરમાં મેં બધે પોતાય કરી લીધા, કચરા પોતા બધુંય કરી લીધું.
હા.
આમાં તમને ક્યાં કચરો દેખાય? ક્યાં દેખાય કચરો? તો બેઠું બેઠું સીતારામ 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 એમ કરાય. હા, ભેગું ઈ આવીએ, ભેગું સીતારામ સીતારામ આવે, કામ નહીં આવે ભેગું. હા,
કાલે વાહ હોદયો.
ના જો તોય કહે બધુંય કરી લીધું, વાં સુધી બધે આવ્યું, બતાવ્યું ને મેં ઘર કેટલું. મેં એકદમ નોકરી કરતા હોય ને, મેં પહેલી વાર તો એ જોયું કે કોઈનું ઘર આટલું ચોખ્ખું જ ના હોય. આટલું ચોખ્ખું ઘર રાખ્યું છતાંય એને શાંતિ નથી જરાય જીવને.
ક્યાં કરો.
કરી લીધું મેં. જો કેવો મગજ ખાઈશ, જોયું તમે? એ મેં કરી લીધું. શાંતિથી બેહવું જ નથી, બસ બોલો. આપણે છે ને હાઈપર થઈ થઈ અને આપણો આમાં આમાં ખબર નહીં ભગવાને મને તો કઈ માટીની ઘડીશ ને તે હું ઠા ઓલું કરી શકું જ નહીં. ત્યારે મારા બા ભેગું એક અડધી કલાક કાઢવીને બધાય મેં બધાયને જોઈ લીધા એકો એકને, કે પાંચ મિનિટ બા જેની પાસે હોય ને એ રાડો રાડ થયું હોય, કોઈ ન હાચવી શકે કોઈ એટલે કોઈ બાને હાચવીને. એનો મગજ છે ને ઘડીક વાર થાય, એક સેકન્ડ વાર સ્થિરતા નથી એના જીવને. ઉઠે ને ત્યાંથી એના જીવને સ્થિરતા નહીં, હુવે ત્યાં સુધી નહીં. આ જીવનને ઘડપણ જાજી જિંદગી એ ઈશ્વરને કંઈ દેતો નહીં અને મા બાપને કાંઈ ના બતાવતો. બધુંય મા બાપ સહન કરી શકે, પણ પોતાના સંતાનોની આવી ખરાબ પરિસ્થિતિ છે ને મા બાપ ન સહન કરી શકે. એટલે અચાનક ચિંતા થોડીક આવી પડી છે. બસ હમણાં હોસ્પિટલે જાવ જ છું, રાહ જોઈને બેઠી જ કે આવે તેડવા. એક તો આપણે દવાખાનાની અંદર ક્યાંય હું બહુ બહાર નીકળું નહીં એકલી, વાહન ગોતવાન જાવું તો કીધું તેડી જાવ ને મને, હવે તેડવા આવે છે. જો એના જીવને મારે સામું જ જોવે છે કે આ મોબાઈલ લઈને હું આટા મારે છે. આજ તો કોઈ સંજોગોની અંદર વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી. થોડીક વાર બા પાસે બેહું અને વિડીયો બનાવું, પણ બાઈ જે છે ને એને કામ, બાનું મન થાય ને તો જ બા બોલે, નહીંતર બાને કંઈ કંઈ કામના ભૂત વળગે. એટલે <laughs> બહારે વિડીયો બનાવવો અશક્ય બની જાય ક્યારેક ક્યારેક. તો ઘણા કહેતા હોય કે બેન આટલું બધું ટેન્શન ને તમે ચહેરો હસતો હસતો કેમ રાખો? સ્વીકારી લીધું છે મેં મેં સ્વીકારી લીધું કે હું જન્મીને એ ચોઘડિયું ખબર નહીં, મારે કોકને પૂછાવવું જોઈએ, બ્રાહ્મણ હારા જ્યોતિષો એને. અને મારી માને તો એ ખબર નથી. આપણે પૂછીએ ને કે માં કે શું થયું હતું ને કેટલા વાગ્યા હતા ને કાંઈ માં ખબર નથી મને. તા સવારમાં સાત વાગ્યામાં જન્મી હતી શ્રાવણ મહિનાની ચૌદસને દી એમ કીએ બિચારા. કાંઈ આરા ભૂરિયા જેવા પહેલાંના ડોહલા હતા આપણા. આપણે બધું તિથિ ને તારીખું ને આ ને તે સમય નિર્ધારિત હોય બધું. એટલે મા બાપની પરિસ્થિતિમાંથી માંડ માંડ આપણે એમ થાય કે આપણા થોડી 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 બે છોગા ભેગા કર્યા હોય ત્યાં કપરી પરિસ્થિતિ આવી પડે. અને આ યુગ એવો છે કે જે કરે ને એ જિંદગી આખી કરે જ રાખે, ન કરે ને એ રાજ જ કરે. અને આપણા નસીબની અંદર કામ લખ્યું છે તો કામ કરીએ, એટલે રોતા રોતાય કરવું ને હસતા હસતાય કરવું.
કામ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી ને, હું થાકતી નથી, ભગવાનની મહેરબાની છે. પણ ભગવાન બસ જીવનની અંદર કોઈને ટેન્શન ના આપે અને આ મુશ્કેલીમાંથી પણ જલ્દી વહેલી વહેલી પાર પાડી દે. બસ બધાના ભગવાનના દ્વારકાધીશના આશીર્વાદથી મારી ભાઈને કાંઈ થાય નહીં એવી પ્રભુ પાસે હું પ્રાર્થના કરું. અને હાલો, રિક્ષા પણ આવી ગઈ, હું જાઉં છું હોસ્પિટલ.